ભૂમિકા કેટલું કામ કરી શકે અને કૃપા કેટલું કામ કરી શકે
અને કૃપા કેટલું કામ
શેના માટે?
અનુભૂતિ માટે
અનુભૂતિ માટે,
શેની અનુભૂતિ?
પ્રત્યક્ષ
પોતાનું
નિજ
પરમ તત્વની અનુભૂતિ માટે
આ દેહાધ્યાસથી પરમ તત્વ.
હા, પરમ તત્વની, તમારી નહીં. અનુભૂતિ તમારી, આ પરમ તત્વનો અનુભવ કેમ થાય?
અનુભવ
હા, એ એ તમારો કેવી રીતે થાય? ચોખ્ખો
અનુભવ પરમ તત્વનો કરવાનો અને એ જે થાય છે એ અનુભૂતિ.
તમને કેવી તમને કેવી થાય?
તમને કેવી રીતે થાય પરમ તત્વનો અનુભવ?
તમને અનુભૂતિ કેવી થાય? ભગવાન મારામાં મને અનુભૂતિ કેવી થાય?
હા,
હા, એ એ એ પ્રશ્ન,
તમારા વિચાર અમારા વિચાર બને તો, તમારા વિચાર અમારા વિચાર બને તો.
હે, એમ પોતાની વાત છે, બરાબર?
પોતાના પરમ તત્વની અનુભૂતિ કેવી રીતે થાય?
આત્મા તમે જાતે છો, તમે શી ખબર પડે? આત્મા તો જુદું છે, માણસ છો તો વ્યાપક બ્રહ્મ છે, એ તમે છો શી ખાતરી થાય?
તમને કેવી રીતે ખબર પડે? હા, એ અનુભૂતિ
એ અનુભૂતિ કહેવાય. પછી આત્મા જાણ્યો, તમે આમનામ રહો, જયંતભાઈ રહો અને એને જાણ્યો, એ આત્માને જાણ્યો કહેવાય,
અને જાણ્યો, વ્યાખ્યા થાય
બરાબર.
આત્માનું જ્ઞાન છે કહેવાય કે મેં આત્માને જાણ્યો.
એ બુદ્ધિથી જ થાય.
હા, આત્મા વડે આ દેહ જુદો જુઓ તો આત્માની અનુભૂતિ કહેવાય.
હમ તો એ આત્માની અનુભૂતિ કહેવાય.
તો આત્માથી દેહને જાણે કે આત્માનું જ્ઞાન કહેવાય, આ બુદ્ધિનું જ્ઞાન કહેવાય.
ચોક્કસ.
ભાવ પ્રભુ, ભાવ પ્રભુ.
બરાબર,
વાત તો તમારા પ્રત્યક્ષ ભગવાન તમારામાં હાજર છે એ ખાતરીથી જ થાય, એ અનુભૂતિ કહેવાય.
હમ બરાબર,
એ પરમ તત્વની અનુભૂતિ.
એટલે પેલા પ્રશ્ન ચોખ્ખો હોય ને તો સમજણ પડે આપણને.
બરાબર. પેલા પ્રશ્ન જ ચોખ્ખો થવો જોઈએ.
બહુ સાચી વાત છે. એ પ્રશ્ન ચોખ્ખો થતા જ ભૂમિકા આખી બદલાઈ જાય.
તો આપણે સમજવાની વાત હોય,
હમ
હમ
એટલે હું રાખીને મારે સમજવું છે હવે એ ના થાય,
અને એ ચોખ્ખું થાય પણ નહીં પછી.
ના થાય. આખા જગતના બ્રહ્માંડના બધા કાર્યો બુદ્ધિથી થાય, પિંડ રે અને થાય.
ચોક્કસ. આ ના થાય,
વિજ્ઞાન કરો, તમે પ્લાનમાં જાઓ, ગમે તે કરો, અવકાશમાં પ્લોટ રાખો, પણ માણસથી થાય, બુદ્ધિ સહિત. આના માણસમાં બાદ કરવું પડે. આમાં
બુદ્ધિ જ વાત થાય.
મનુષ્યપણું બાદ કરવું પડે,
આ બધું ભાગાકાર કરી નાખો, અહીં ના રહે, પછી આકાશ રહે, બરાબર? આ વસ્તુ છે.
ચોક્કસ.
તો આકાશ આ વસ્તુ છે ને આકાશમાં છે. આકાશ એટલું કરવું શું કરવું પડે?
વાત થવું,
એટલે બાદ કરવી પડે.
આ ફૂટી જાય, ફૂટી જાય, ગમે થાય તો આકાશ રહે. આ છે ના રહે, આ છે ને આકાશ કોઈ ના કામ આવે,
આનું આખું અસ્તિત્વ મટી જાય.
મટી જાય. તો તમારા પાસે જ્ઞાન હોય તો તમે આને બાદ કરીને જોઈ શકો આકાશ, આના તો આકાશ જ છે.
એવું
બરાબર છે.
તમારું જો એવું બાદ કરી શકાય અને હોય તો જુદું દેખાય.
આને બાદ કરી, જ્ઞાનથી બાદ કરી શકો છો. દેખાય.
બરાબર? દાખલા આપીએ આપણે કે આ મકાન છે આવું, આ કોઈ મકાન આપણે વેચાતું રહેવું છે તો મકાન તો ઘરવાળો રહેતો હોય તો મકાનમાં રાખવું છે તો ફર્નિચર ગોઠવેલું હોય, સામાન પડ્યો હોય, વાસણો હોય, કબાટ તિજોરી બધું હોય ને, આખું ઘર ભરેલું જ હોય રહેતા હોય એટલે.
ઘર વખરી હોય જ ઘરમાં.
હવે મકાન જેવું હોય તો આપણે શું જોવાનું હોય? એ વસ્તુ તો લઈ લેવાની છે, તો એની વસ્તુ બાદ કરતાં શીખવું જોઈએ ને આપણે.
જગ્યા. હમ.
એની વસ્તુ બાદ કરીને પછી મકાન જોવાય ને, આ તો લઈ જવાનો છે, તો આપણે શું જોવાય ગયા?
હા, પછી જ જોવાનું.
મકાન અવકાશ જ, ખાલી જગ્યા જ.
એની અંદર કેટલી જગ્યા છે મકાનમાં?
હા, એ કેવી જોઈએ છે આપણે
વસ્તુ પદાર્થ બાદ કરી નાખીએ, ઘર વખરી બાદ થઈ જાય
વાત કરીએ ને, જોઈએ છે ને આપણે, એ તો આપણો અનુભવ છે, છે કે નહીં? જોઈ શકીએ છીએ,
છે તોય બાદ થઈ જાય છે જ્ઞાનથી.
બાદ કરીને જોવાનું, બાદ કરીને જોવાનું, બસ.
ખ્યાલ આવે છે? એમાં શરીર બાદ કરીને જોતા આવડતું હોય એને કોમ છે,
શરીરને પ્રકૃતિ બાદ કરીને.
બરાબર.
એને કચરો ભરે છે, બરાબર?
બરાબર બરાબર.
જમીન જોવાની છે,
ભૂમિકા.
જમીન ક્યાં જોવાની? શું થયું?
બરાબર, એકદમ વાત બરાબર.
આ જંગલ હતું, અહીં
હમ.
દહેરા ઘોડા દોડતા હતા, બરાબર? આ પેટ્રોલ પંપ પર ટોક્યું આવીને અમે વેલ્ડિંગ કરવા ગયા હતા, ખાડા ખોદી ખોદી, કોઈ નહોતું. રાતે આઠ વાગે જવું હોય ને ગાડીમાં ઉતરીને તો બીક લાગતી હતી, બરાબર? તો પેલી ચોથી બહુ બે ચોર ચોઈ જવાનું તો તેની ખીજડી હતી, એ પગ રસ્તો હતો અને આ ગાડાવાટ હતી. અત્યારે જે રોડ છે હવે બધું અમને ચોખ્ખું દેખાય,
આ બધું બાદ થઈ જાય,
આ બધું બંધ થઈ જાય. આ જગ્યા ઉપર મોટા આવડા પાઇપ છે ને, તો રેડો ઉતારતા હતા, ખાડો હતો નાખતા હતા, પાઇપ પર પાઇપ નાખી રેડો કરતા હતા. પછી મૂકીએ તો ધક્કો મારીએ, આવી જાય ત્યાં. આ બધે પાઇપ પડ્યા હતા બધે. આ દુકાનો છે ને બધી, અહીંયા આગળ કોટ હતો અને પાઇપ થપ્પી પડી હતી ચારે બાજુ, આ નિશાળો બધે તમારી નજર સામે છે બધું. તો આ બધું છે તો એ જોઈ શકીએ છીએ
બાદ થઈ જાય છે.
વાત, બરાબર? તો વાત કરીને જોતા આવડે એનું આ એ જ્ઞાન કહેવાય. છે તો બધા ભારત છે,
એ તો સ્થૂળ દ્રષ્ટિથી દેખાય બધું, બુદ્ધિ દ્રષ્ટિ.
બરાબર? તમે એ જોયું છે એ જોઈ શકો. તો આ જ્ઞાન છે ને એ જોયું નથી જોવાનું છે.
આજે આધ્યાત્મિક જ્ઞાન છે ને, પેલું તો આપણે જોયેલું છે, જોઈએ છીએ એ બુદ્ધિ કહેવાય. કંઈ નહોતું જોઈએ બુદ્ધિ કહેવાય. અને કંઈ છે જ નહીં અને જગત દેખાય છે કે બ્રહ્મ જ છે, કાંઈ બીજું જગત જ નથી, એ જોવું એ અનુભવ કહેવાય.
આખું જગત બાદ થઈ જાય.
આખું જગત વાત થાય, ભગવાન એકલા રહે અને પ્રકાશ જ્ઞાન રહે. આ જેવો તો આવડવું જોવા આપણને. આના માટે વાત કરીએ આપણે. આના માટે અભ્યાસ જેવો દ્રષ્ટિ કેળવવી પડે. આ સમજી જાય આવડી જઈને ના થાય ભરતભાઈ, બરાબર?
બરાબર.
અહીંયા અમે ચોટ્યા છીએ કે મારો કરીને ચોટ્યા છીએ, આમ ફોન એ કે મૂકી હું એ નહીં છોડું, તમે નહીં છોડો, બરાબર? ત્યાં કઈ વાત કરી કેવા લાગશે,
એ વ્યક્તિત્વ, વ્યક્તિભાવ છે.
બરાબર?
હમ.
તો વ્યક્તિભાવને જાણીએ છીએ અને જ્ઞાનને જાણીએ છીએ, એ આપણે યોગ વિદ્યા કહેવાય.